વડોદરા જિલ્લા હોમગાર્ડ યુનિટ દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. કોઠી કચેરીથી આ તિરંગા યાત્રા શરૂ થઈ અને જે અલગ અલગ વિસ્તારોમાં ફરી પરત કોઠી કચેરી ખાતે ફરી હતી. પહેલગામ ખાતે આતંકવાદીઓએ હુમલો કર્યો અને નિર્દોષ પર્યટકોને ગોળીથી વીંધી નાખ્યા અને જેનો બદલો ભારતીય સેનાએ લીધો છે. ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર પાર પાડી અને જડબાતોડ જવાબ આતંકવાદીઓને આપ્યો હોય અને તેવામાં સેનાનું મનોબળ વધારવા અને સેનાની કામગીરીની પ્રશંસા કરવા માટે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તેના જ ભાગરૂપે વડોદરા જિલ્લા હોમગાર્ડ યુનિટ દ્વારા પણ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ તિરંગા ગૌરવ યાત્રા યોજાઈ, જેમાં મોટી સંખ્યામાં હોમગાર્ડ યુનિટના અધિકારીઓ અને જવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે વડોદરા શહેર જિલ્લા તરફથી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને વડોદરા જિલ્લા જિલ્લામાંથી સાતસો જવાનો, હોમગાર્ડ જવાનો ઊભા ઉપસ્થિત રહ્યા હતા. આજનો જે ઉદ્દેશ હતો એ ભારત પાકિસ્તાનના જે માનવ આતંકવાદીઓ પહેલગામમાં જે અઠ્ઠાવીસ નિર્દોષ લોકોની જે હત્યા કરી હતી ને એનો વળતો જવાબ ભારતીય સેનાએ જે પાકિસ્તાનમાં બસો કિલોમીટરની અંદર જઈને જે ખાત્મો બોલાયો એને પ્રોત્સાહન કરવા, ભારતીય સેનાને સમર્થન કરવા માટે આજે અમે આ તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
સર, આ રેલી ક્યાંથી નીકળી હતી, ક્યાં પૂર્ણ થઈ હતી, કેટલો જુસ્સો હતો?
આજે આજની તિરંગા રેલીમાં વડોદરા શહેર જિલ્લાના સાતસો હોમગાર્ડ જવાનો કોઠી કચેરી વડોદરા ખાતે હાજર રહ્યા હતા અને દાંડિયા બજાર ટાવર રોડ ફરી ને યાત્રા પૂર્ણ કરી ને ફરી કલેક્ટર કચેરીમાં સમાપન કર્યું હતું.